ગોંડલના ધારાસભ્યના દિકરાએ અનુસૂચિત સમાજના યુવકનું અપહરણ કરીને માર માર્યાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે રોષ અને વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. Jamnagar માં કોંગ્રેસ અને અનુસૂચિત જાતિના લોકોએ રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને આરોપીની ધરપકડની માંગ કરી. ભોગ બનનાર યુવકને એનએસયુઆઈના પ્રમુખ પદેથી રાજીનામું આપવા દબાણ કરીને ધાકધમકી અપાઈ રહી હોવાનો આરોપ લગાવ્યો. અનુસૂચિત સમાજના અગ્રણીઓ અને એનએસયુઆઈ તેમજ યુથ કોંગ્રેસે કલેક્ટર કચેરી એકત્ર થઈને વિરોધ નોંધાવ્યો અને આરોપીઓને ઝડપી લઈ જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરી.
કોટેચા જે જુનાગઢના ડેપ્યુટી મેયર છે એ આ પીડિત છોકરાના બાપને ફોન કરીને કહે છે કે ભાઈ હવે પતાવને. તો ઓલો કે ભાઈ મારે નથી પતાવવું. તો કે તારે શું જોઈએ છે? મને રાજુભાઈ સોલંકીએ કહ્યું કે 50 લાખ રૂપિયા દેવા માટેનો ઓફર થઈ છે. મારો દીકરો એમ કહે છે કે જો તમે સમાધાન કર્યું તો હું આત્મહત્યા કરીને મરી જઈશ, મારું આટલું અપમાન હું સહન કરી શકું એમ નથી. એટલે આ જે મક્કમતાપૂર્વક રાજુભાઈ સોલંકીનો પરિવાર લડી રહ્યો છે એની સાથે સમગ્ર ગુજરાતનો અને સમગ્ર દેશનો દલિત સમાજ એની સાથે છે, એને સાંત્વન આપે છે, એની હિંમત આપે છે અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન કરવામાં પણ પાછી પાની નહીં કરીએ.
ગુજરાત એનએસયુઆઈના આદેશથી આજરોજ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર એ સંદર્ભે છે કે થોડા દિવસ પહેલાં જ જૂનાગઢમાં junagad એનએસયુઆઈના પ્રમુખ ભાઈ સંજય સોલંકી ઉપર ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા એના ઉપર હુમલો કરવામાં આવ્યો, તેને નગ્ન કરીને માર મારવામાં આવ્યો અને એનએસયુઆઈમાંથી રાજીનામું દેવા માટે દબાણ કરવામાં આવ્યું છે. આના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ દ્વારા આજે જિલ્લાના કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. એ સંદર્ભે આજરોજ jamnagar એનએસયુઆઈ દ્વારા પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને તમામ તોમતદારોને વહેલામાં વહેલી તકે પકડવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માગણી સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ગોંડલના ધારાસભ્ય ગાયત્રીબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના સાગરીતોએ બાઇક અથડાવવા જેવી સામાન્ય બાબતમાં junagad અનુસૂચિત જાતિના યુવકને ઢોરમાર માર્યો. યુવકનું અપહરણ કરીને ગોંડલના ફાર્મ હાઉસમાં લઈ ગયા અને નિર્વસ્ત્ર કરીને બેરહેમીથી માર માર્યો. બાદમાં જૂનાગઢની બહાર ફેંકીને ફરાર થઈ ગયા હતા, જેને લઈને અનુસૂચિત સમાજના લોકોમાં ભારે રોષ છે. ભોગ બનનાર યુવક એનએસયુઆઈનો પ્રમુખ છે, તેમજ તેના પિતા રાજુ સોલંકી પોતાના સમાજના જિલ્લા પ્રમુખ છે. ત્યારે યુવક સાથે થયેલા અમાનુષી અત્યાચારને લઈને સમાજમાં ભારે રોષ છે. ધારાસભ્યનો પુત્ર હોવાથી ગણેશને દાદાગીરીનું લાયસન્સ કોણે આપ્યું? હજી સુધી કેમ આરોપીની ધરપકડ નથી કરાઈ? તેવા સવાલ સાથે ઠેર ઠેરથી વિરોધના સૂર ઉઠી રહ્યા છે.
એના માટે અમે તમારી પાસે રજૂઆત કરવા આવ્યા છીએ. એટલે એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય એ જાતની ભલામણ સાથે તમારે ત્યાં ગૃહમંત્રી ઉપર મોકલો એવી અમારી લાગણી છે. ગુજરાતની સમગ્ર પ્રજા જાણે છે કે ગોંડલની દાદાગીરી, ગુંડાગીરી કેટલી હદ સુધી વિફરી છે. ગુંડાઓ તો ગોંડલના માથાભારે હતા અને સમગ્ર ગુજરાતમાં દાદાગીરી કરતા હતા. હવે એના વારસદારોએ પણ વારસો લીધો છે અને 30 તારીખ રાત્રે 11 વાગે જ્યારે દલિત સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયભાઈ સોલંકી એના 6 વર્ષના દીકરાને લઈ અને મોટરસાઇકલ ઉપર જતા હતા, ત્યારે આ ગુંડાગીરી કરવાવાળા, દાદાગીરી કરવાવાળા જયરાજસિંહ અને એના પુત્ર જયરાજસિંહના દીકરા ત્યાં ત્રણ ગાડીઓની અંદર આવી અને એવી રફ ગાડી ચલાવી કે જેથી પેલો બાબો ડરી ગયો. એટલે પેલા ભાઈ રાજુ સંજય સોલંકીએ ઠપકો આપ્યો કે તમે ગાડી શાંતિથી હલાવો, આવી રીતે તમે હલાવો છો આ તકલીફ થઈ પડે. તો અંદરથી 3-4 જણા ઉતરી બેફામ ગાળો બોલી, માર મારી અને એવું બધું કર્યું. એની ખબર એના પિતાજીને પડી. એના પિતાજી આવી ગયા એટલે એણે વિચાર્યું કે મારે જયરાજસિંહ જેવા માણસ સામે નથી થવું, એટલે સમાધાન કરી અને માર ખાધીથી છતાં જવા દીધા. રાત્રે 11:30 12 વાગે 2-3 ગાડી આવી અને રસ્તામાંથી આ ભાઈને ઉપાડી અને ગોંડલ પાસે જે ગણેશ ફાર્મ છે એમાં લઈ જઈ એને નિવસ્ત્ર કરી, બેફામ માર મારી, ધમકીઓ આપી, બંદૂકો દેખાડી અને એના નગ્ન રીતે વિડીયો ઉતારી માફી મગાવી અને કહ્યું કે તું એનએસયુઆઈનો પ્રમુખ છો, એમાંથી રાજીનામું આપી દે. એટલે આ રીતની પરિસ્થિતિ જો હોય તો આ દેશની અંદર સત્તાધારી પક્ષના ધારાસભ્યો માટે લાંછનરૂપ છે, શરમજનક બાબત છે. આ તો એટ્રોસિટીનો કાયદો છે, પ્રિવેન્શન ઓફ એટ્રોસિટી એક્ટનો કાયદો છે, એટલે પોલીસને પણ ડર લાગે જો ગુનો દાખલ ન કરે તો. બાકી આવા કેટલાય ગુનાઓ એ લોકો આચર્યા પછી પોલીસને દબાવી અને ગુનો દાખલ નહીં કરવા દેતા હોય. માટે આજે jamnagar જિલ્લા દલિત સમાજના પ્રમુખ ભાઈ શ્રી ચેતનભાઈ ભાંભી, ભાઈ શ્રી એન્જિનિયર ભાઈ શ્રી ભાણજીભાઈ બગડા, ભાણજીભાઈ મકવાણા અને બીજા આગેવાનોમાં કોર્પોરેટર શ્રી આનંદભાઈ રાઠોડ, આનંદભાઈ ગોહિલ અને બીજા આગેવાનો ઘણા બધા આવ્યા છે. NV Gohil સાહેબ છે અને કે કે વગેરા સાહેબ અને બીજા મિત્રો ઘણા આવ્યા છે. અને આ સમાજને બહુ ઘેરો પ્રત્યાઘાત લાગ્યો છે, બહુ દુઃખ થયું છે. દુઃખદ બાબત છે કે 5000 વર્ષથી આજે જુલમ સહન કરવાવાળો સમાજ છે એને હજુ પણ એ જ માનસિકતા જો હિન્દુ ધર્મની અંદર છવાયેલી હોય કે તમે મૂછ રાખો તો તમારું મર્ડર થઈ જાય, ઘોડી ઉપર બેસો તો પણ તમારા ઉપર જુલમ કરવામાં આવે અને તમને લગ્ન વખતે પણ ત્યાં અપમાનિત કરવામાં આવે.
ચમકતા કપડાં પહેરો તો પણ તમારા ઉપર જુલમ થાય, કાળા ચશ્મા પહેરી નીકળો તો પણ તમારા અપમાન થાય, છત્રી લઈને નીકળો તો પણ તકલીફ પડે. આવી પરિસ્થિતિને લોકશાહી આવ્યા પછી 70-75 વર્ષ થયા પછી પણ જો એમાં બદલાવ ન આવ્યો હોય કે બંધારણની અમલવારી પૂરી ન થતી હોય તો એના માટે જવાબદાર આ બધા અધિકારીઓ છે અને સરકાર છે. એની ફરજ બને છે કે આ રીતે જે અન્યાય છે એને એવી રીતે ડામી દો કે જેથી બીજી વખત કોઈ હિંમત ન કરે અને એવું એનું રિએક્શન આપો કે જે કોઈ આવો કાયદો હાથ લેવા માટેની પ્રવૃત્તિ ન કરે. એટલા માટે અમે કહ્યું છે કે ત્રણે ત્રણ ગાડીઓ જે ગુનાની અંદર વપરાય છે એને પકડવી જોઈએ, એટેચ કરવી જોઈએ.